નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 10 ગુરુત્વાકર્ષણ, જેમાં આજનો આપણો મુદ્દો છે આર્કિમિડીઝનો સિદ્ધાંત. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ અગત્યનો એવો આ પ્રશ્ન છે, તો છેક સુધી ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરજો. આર્કિમિડીઝ એક ગ્રીક વૈજ્ઞાનિક હતા. જ્યારે ટબમાં સ્નાન કરતી વખતે ટબમાં રહેલા પાણીના કદમાં વધારો થાય છે. આ ઉપરથી એને વિચાર આવે છે કે આ પાણીના કદમાં કેટલો વધારો થાય છે, કેટલું પાણી બહાર વહી જાય છે. આવા બધા પ્રશ્નોના જવાબ માટે એને આર્કિમિડીઝના સિદ્ધાંતની શોધ કરેલ છે. તો આ સિદ્ધાંત સમજવા માટે સૌપ્રથમ આપણે એક પ્રવૃત્તિ લઈએ. તો પ્રવૃત્તિ માટે આપણને જોઈશે એક પથ્થરનો ટુકડો, સ્પ્રિંગ બેલેન્સ એટલે કે વજન કાંટો, વજન કાંટાના બદલે રબરની દોરી પણ લઈ શકાય, એક બીકર, પાણી, ટેબલ અને દોરી. વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે પણ આ પ્રયોગ કરી શકો છો. તો ઘરે પ્રયોગ કરવા માટે જો વજન કાંટો ન હોય તો રબરની દોરીનો ઉપયોગ કરી અને તમે ઘરે આ પ્રયોગ કરજો. હવે સૌ પ્રથમ જ્યારે સ્પ્રિંગ બેલેન્સ એટલે કે વજન કાંટો લેવામાં આવે છે ત્યારે વજન કાંટાના શરૂઆતનો અંક આપણને 0 બતાવે છે. હવે આ જે વજન કાંટો છે એના એક છેડે દોરીને પથ્થર બાંધી અને આ પથ્થરને સ્પ્રિંગ બેલેન્સના એક છેડે લટકાવવામાં આવે છે. હવે જ્યારે પથ્થર લટકાવવામાં આવે છે ત્યારે સ્પ્રિંગ બેલેન્સનો જે અંક છે એમાં તમે અવલોકન કરશો તો એ અંકમાં તમને વધારો જોવા મળે છે. ત્યારબાદ એક ટેબલ ઉપર એક પાણી ભરેલું બીકર લેવામાં આવે છે અને આ જે બીકર લીધેલું છે એમાં પાણીનું જે કદ છે એનું પણ અવલોકન કરવામાં આવે છે કે બીકરમાં પાણી ક્યાં સુધી ભરેલું છે.
ત્યારબાદ આ જે વજન કાંટો છે એના જે છેડે પથ્થર લટકાવેલો છે એ પથ્થરને આ પાણી ભરેલા બીકરમાં ધીમે ધીમે ડુબાડવામાં આવે છે. તો સ્પ્રિંગ કાંટા પર તમે અવલોકન કરશો તો જે વધારો જોવા મળેલ હતો એમાં થોડો ઘટાડો જોવા મળે છે. બીજું તમે અવલોકન કરશો તો પાણીનું જે કદ છે એ પાણીના કદમાં તમને થોડોક વધારો જોવા મળે છે. ફરીથી તમે નિરીક્ષણ કરજો કે સ્પ્રિંગ બેલેન્સ છે એના છેડે જે પથ્થર લટકાવેલો છે એને કારણે સ્પ્રિંગ બેલેન્સના અંકમાં વધારો જોવા મળ્યો. ત્યારબાદ આજે સ્પ્રિંગ બેલેન્સના છેડે પથ્થર લટકાવેલો છે એ પથ્થરને પાણી ભરેલા બીકરમાં ધીમે ધીમે ડુબાડતા સ્પ્રિંગ બેલેન્સના અંકમાં ઘટાડો જોવા મળે છે. સાથે સાથે બીકરમાં રહેલા પાણીમાં વધારો જોવા મળે છે. તો આજે પાણીમાં વધારો જોવા મળ્યો અને સ્પ્રિંગ બેલેન્સનો જે કાંટો છે એમાં ઘટાડો જોવા મળે, આ બંને વચ્ચેનો જે કંઈ તફાવત સર્જાય છે, આ બધા જ પ્રશ્નોના જવાબ મેળવવા માટે આર્કિમિડીઝે આ પ્રયોગ ઉપરથી એક સિદ્ધાંત આપેલો છે, જેને આર્કિમિડીઝના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો સિદ્ધાંત આ પ્રમાણે છે કે જ્યારે કોઈ પણ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે ત્યારે તેના ઉપર લાગતું પ્રવાહીનું ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. અગાઉ આપણે જોયું કે પ્રવાહી દ્વારા કોઈ પણ પદાર્થ ઉપર ઉપરની દિશામાં ઉત્પ્લાવક બળ લાગે છે. આ જે ઉત્પ્લાવક બળ છે એ પ્રવાહીના વજન જેટલું હોય છે, જેને આર્કિમિડીઝના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંતના ઘણા બધા ઉપયોગો છે. તો આપણે જોઈએ કે એનો ઉપયોગ જહાજ એટલે કે વહાણ અને સબમરીનની રચના કરવામાં તેમજ તેની ડિઝાઇન બનાવવામાં આ સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ દૂધની શુદ્ધતા માપવા માટે, દૂધ છે એ કેટલું શુદ્ધ છે એની શુદ્ધતા માપવા માટેના લેક્ટોમીટરમાં આ આર્કિમિડીઝના સિદ્ધાંતનો ઉપયોગ થયેલો હોય છે. ત્યારબાદ પ્રવાહીની ઘનતા માપવા માટેના હાઇડ્રોમીટરમાં, કોઈ પણ પ્રવાહી છે, પ્રવાહીની ઘનતા કેટલી છે એ ઘનતા માપવા માટેના હાઇડ્રોમીટરમાં આર્કિમિડીઝના સિદ્ધાંતનો ઉપયોગ થયેલો હોય છે. ત્યારબાદ ઘન કે પ્રવાહીની વિશિષ્ટ ઘનતા, કોઈ પણ ઘન કે પ્રવાહી પદાર્થ છે એની વિશિષ્ટ ઘનતા કેટલી છે. ત્યારબાદ અનિયમિત આકારના પદાર્થનું કદ, કોઈ પણ પદાર્થ છે જેનો અનિયમિત આકાર છે, તો આજે અનિયમિત આકારના પદાર્થનું કદ કેટલું છે. પદાર્થના દ્રવ્યમાં રહેલી ભેળસેળ, કોઈ પણ પદાર્થમાં કેટલા પ્રમાણમાં ભેળસેળ છે, આ ભેળસેળ જાણવા માટે પણ આ સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે. અને મિશ્ર ધાતુના ઘટક કણોમાં પ્રમાણ, કોઈ પણ મિશ્ર ધાતુ છે એ મિશ્ર ધાતુમાં બીજી જે કંઈ મિશ્ર ધાતુઓ ઉમેરવામાં આવેલી છે, આ બીજી ધાતુઓનું પ્રમાણ આ મિશ્ર ધાતુમાં કેટલું છે, આ પ્રમાણ જાણવા માટે પણ આ આર્કિમિડીઝના સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ અગત્યનો આ પ્રશ્ન વ્યવસ્થિત તમારી નોટબુકમાં નોંધ કરી લેજો અને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.